Dabhoi તાલુકામાંથી પચાસથી સો ગાડીઓ રોજની એલપી ગાડીમાં જલાવ લાકડું બહારગામ સુધીને જાય છે. ત્રીસ ઉપરાંત વેપારીઓ હજુ પણ લાકડાની હેરાફેરી કરી રહ્યા છે. સવારના પાંચ વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધીની લાકડાની હેરાફેરી થાય છે. અધિકારીઓ જાગ્યા અને આ વિરપ્પોને ઝડપી પાડી. ડભોઈ, સંખેડા, સિનોર, તિલકવાડા તાલુકામાં વિરપ્પનો સક્રિય લીલાછમ વૃક્ષોનું નિકંદન સામે ડભોઈ મામલતદારની લાલ આંખ. ડભોઈ, સંખેડા, સિનોર, તિલકવાડા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી લીલાછમ વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે અને તંત્ર જાણે અજાણ હોય તેમ લાગી રહ્યું છે. ડભોઈ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી બે નંબરની લાકડા કટિંગનો ધંધો ચાલી રહ્યો હતો. ગ્રામજનો વારંવાર રજૂઆત છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. વન વિભાગના અધિકારીઓની જાણ હોવા છતાં પણ અજાણ બનતા હોય ત્યારે આજરોજ ડભોઈ મામલતદાર ડીવી ગામિતે લાકડા ચોરોને અંકુશમાં લેવા માટે લાલ આંખ કરી હતી. જ્યારે લીલાછમ લાકડાનો ભરેલો એક ટેમ્પો પકડી પાડ્યો હતો અને એક લાકડાનું મોટું ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યું હતું, જેને લઈને લાકડા ચોર વિરપ્પનમાં બે નંબર લાકડા વ્યાપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ડભોઈ મામલતદાર ડીવી ગામિત તેમના પર કડક કાર્યવાહી કરેલો કરે તો લીલા વૃક્ષ જંગલો બચી શકે તેવું ખેડૂતોએ આશા કરી રાખી રહ્યા છે. Bureau report, Karjan Sandesh news, Dabhoi.